રવિભાઈ આવી ગયા નાઇન બાઇન ફ્રેશ થઈને.
થોડી વાર પછી જોયું તો મેહુલભાઈ પણ નાઈન ધોઈને કમ્પ્લીટ થઈને આવી ગયા છે અહીંયા. જયુભાઈ બૂટ પહેરે છે, બૂટ. તૈયાર થાવ, જવાની તૈયારી જ છે. અમે પણ પહોંચી ગયા છીએ પેટ્રોલ પંપે. બંને ગાડીમાં કરી નાખ્યું પેટ્રોલ ફૂલ. પછી અમારો ઘોડો કર્યો પાછો ફરીથી ચાલુ, ટબરક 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 ટબરક.
અમે પહોંચી ગયા ચાર રસ્તા, હવે જાય છે વાંકાનેર.
અમે પણ વાંકાને પહોંચીને જયુભાઈની જોઈ રહ્યા તો જયુભાઈ તો દેખાના જ નહીં. પછી ટાઈટના ઠરતા ઠરતા ધીમે ધીમે આવી ગયા છે.
બધા ફૂલ ટાઈટ લાગી ગઈ તો ચા પાણી પીવા ઊભા રહ્યા.
ઠરી ગયા વિકાસ પર.
ઉનાળો આવે તો ઉનાળામાં શેકાઈ જાય, શિયાળો આવે તો ટાઈટના ઠરી જાય, ચોમાસું આવે તો એક ધારા વરસાદ આવે, માણાને એકે રીતના પોહાતું નથી. ખાઈ પીને જલસો કરો.
ઓલો એ ફોનમાં વાતું કરે.
ફોનમાં વાતું કરે બેન, એનું આમ
શું કરે
સીન નહીં આવે ઓલાનો.
તો તો રવિ બનાવવા ઉભો રહી ગયો માવો હવે.
ચા પીધી?
હા, ચા પી લીધી.
જયુને ચા પાઈ?
હા, પીધી પીધી. ટાઈટ ના ઠરી ગયા હે.
તોય જવાનું તો પાકું જ છે અમારું.
ભલે માવો ફટાફટ બનાવ, નશો ચડાવી,
લે જઈ, તું બે દાના ખા.
માવાનો નશો જેવો ચડે.
લે,
હાલો ભાઈ, કાયો કા નીકળવાનું હવે.
એ અમારે મોરું
લ્યો, હા, જાજો ચૂનો નાખી દીધો પછી મોઢું ન આવી જાય.
ના,
એટલે જ અમે તમને માવા બનાવવા નથી દેતા, અમે હાથે બનાવેલા ખાઈ માવા.
ગરીબ મારા હે ભાઈ.
શું ગરીબ માણા. એટલે આ જાજો ચૂનો પડી ગયો ને તો માવો આમ લુખીને ખાવાનો, એટલે મોઢું ન આવે.
બધા આની શિખામણ લેજો.
હા, તું તો કાંઈક બોલેલા વિડીયા ઉતારવા વાળા.
હું ટાઈટ નો ઠરી ગયો હવે, કેમ બોલું, મને ટાઈટ લાગે.
લ્યો, એનો તારો હાથ તો એવો ધરુજી એટલે તારો વિડીયો ઉતારતા ઉતારતા તો સીન સારું આવશે.
હા, રવિ હોન્ડા ચાલુ કરે છે, અમે જાય છીએ હવે. હાલો ફરી હાલો.
આવો ભાઈ ગયો,
મોજા પહેરવા પડે.
આવો આવો તો આવો,
અત્યારે ગાડી આવી ગઈ છે,
હા, તો કેવું ભાઈ,
ફાટક એવું ઊભા છે.
આરામ કરી છે આરામ.
આ ટકે હલવાઈ ગયા હે. આને તો જો ટાઈટ લાગે હે.
કે બોલતો નહીં. કેમ કે આવી કે ન આવી?
એક વિડીયા ઉતારવા વાળાને ટાઈટ નહીં લાગતી, બાકી તો બધાને ટાઈટ લાગે.
માના હું માના લાગે.
એટલે આ નાનકડી ટ્રેન આવી, મને તો એમ થયું મોટી બધી ટ્રેન આવશે.
ઓલા ફાઈટર ખુલે બીજો કાંઈ.
હવે ફાટક ખુલે, ટ્રાફિક જામ હે, થોડુંક જ ટ્રાફિક હે, જાજુ નથી.
મિત્રો, લાલભાઈ ભેગા થઈ ગયા છે, અમારા ભેગા આવી ગયા છે.
એના ઘરે સ્વેટર બેટર કાઢીને હવે જાય હવે.
અમે જેટલા કોટ પહેર્યા હતા ને કોટ કાઢી નાખ્યા અને અત્યારે તડકો આવી ગયો એટલે હવે થોડીક આનંદ મળી. તો અત્યારે લાલાભાઈને આપણે થાનમાંથી લીધા હે ભેગા, તો હવે ઈ અમારા ભેગા ફરવા આવશે.
તમે સુરજ દાદાને દર્શન કરી શકો છો.
ઈ પાછો તારે આમ કેમેરો ફેરવો પડે એમ.
હવે અમે જઈ રહ્યા છીએ કોયડા.
હાલો, અમે જઈશું.
આરી મારી છે.
લાલાભાઈ કર્યો ઘોડો ચાલુ, ભાઈ બઈ ગયા છે. હાલો, અમારો ભાઈ ઘોડો ચાલુ થઈ ગયો છે. અમે પણ જઈ જઈ રહ્યા છીએ. વિક્રમભાઈ, લાલાભાઈ પેટ્રોલ કરી નાખ્યું ફૂલ.
હમણાં ખાલી.
ગાડી ચાલુ કરી એક. હાલો, ગયું ગો ગો ભાઈ. હા હા, હાઈવે ગઈ ગયા કઈ. ગયું ભાઈ, ઘોડા માર્યું લીવર. ગો ગાય. ઓહો, કેટલા કાંઈ હો.
આગળ પૂછતા આવી ગયું મારવાડા મેલડી નું બોર્ડ.
જય હો મારવાડા મેલડીમાં. બધા મિત્રો મારવાડા મેલડીમાં દર્શન કરી શકો છો.
આ બધા પહોંચી ગયા મારવાડા મેલીમાં એ. તમે પણ દર્શન કરી શકો છો. બોલો મેલી માની.
જય. હવે અમે મારવાડા મેલડીમાના દર્શન કરી લીધા છે. હવે અમે જઈ છીએ સાળંગપુર બાજુ. તો ચાલો મિત્રો, તમને સાળંગપુર દેખાડું.
હેલો મિત્રો, અમે પહોંચી ગયા છે બોટાદ. બોટાદમાં અમારા કોઈ ઇન્સ્ટાગ્રામના ફ્રેન્ડ હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હેલો મિત્રો, સારંગપુરની બાજુમાં મેળો પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. આગળ જતા જતા આવી ગઈ નારિયેલની વારી. અમારા પાસે ટાઈમ હતો નહીં એટલે અમે પાછા નીકળી ગયા. અગર વળી નારિયેળ ખાવા જાત. મને હેલો મિત્રો, આવી ગયું છે સારંગપુરનું મંદિર.
દસ વરાથી વિચાર કોલેજ કરતો હતો ને સુરનગર, ત્યારનો વિચાર.
આવી ગયા હતી સારંગપુરના દાદાએ દર્શન કરવા.
હવે અમે જઈએ છીએ હનુમાન દાદાની મૂર્તિના દર્શન કરવા. ચાલો.
અમે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. હવે અમે જાય છીએ પાછા મોરબી. હાલો તમે.
મિત્રો, સારંગપુર કે અમે નીકળી ગયા કે થાન તરફ લાલભાને ઉતારવા.
પછી નીકળશી પાછા મોરબી ઘરે. તાતા બાય બાય, આવજો. ઓલા ભાઈ આગળ જાય છે.
હેલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ મોરબી તરફ. એમાં અમે પહોંચી ગયા છીએ ચોટીલા ધામ. તમને પણ દર્શન કરાવી છીએ. હેલો મિત્રો, તમે પણ દર્શન કરી શકો છો માં ચોટીલા ધામના. મિત્રો, અમે બધા પહોંચી ગયા છીએ ઘરે, થાકી પણ ગયા છીએ. અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
થાકીને ટેહ જેવા થઈ ગયા અને ટાઈટે ઠરી ગયા. અત્યારે ટાઈટ ઉડી ઘરે આવ્યા ને પછી.
ગોધરા હુઈ જાજો.